ના એ.
No, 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 no.
તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છે? મજામાં ન હોય તો મજામાં આવી જજો, કેમ કે આજે સ્વિમિંગ પુલમાં આપણે નાવા આવી ગયા પાછા.
હા, સ્વિમિંગપૂલમાં.
આજ ફૂલ મોજ કરવાની છે. બપોરે તડકો એવો જ પડે તો આપણે નાવા આવી ગયા સ્વિમિંગ પુલમાં. કઈ ઘટે નહીં એવું પાણી છે.
આઈફોન વાળો.
જોઈ લ્યો, આ માણસો જો કઈ ઘટે નહીં, 50 50 રૂપિયા લે. તમને નાવાની બહુ મજા આવી જાય. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો તો આપણે આજે નાહી પાણીમાં આઈફોન નાખવાનો છે, ટ્રાય મારીએ પાણીમાં, જોઈએ, ચેક કરી લઈએ આપણે કેવું છે. ચાલો મિત્રો, આપણે શર્ટ ને બટ ને કાઢી લીધા, બૂટ ને હાથમાં. નિર્મિતભાઈ લાલ છો રાખ્યું કરી નાખી નાવામાં. ભાઈ નાવા આવી ગયા હરેશભાઈ. મિત્રો જો પગ બપ ને કઈ ઘટે નહીં એવું છે, નાવાની કઈ ઘટે નહીં, મજા આવે. તમે વહી આવજો નવરા હોય એટલે રવિવારે.
એમ લાડનું કા નામ લીધું?
ડીએટી ની સામે છે મારા કલેજા, ડીએટી ની સામે છે. નાવું હોય તો વઈ આવજો.
તો ઝાઝા ભેગા થઈ ગયા.
આઈ મારો.
રામધાના પાટકે.
આ બધા નાવા પાછા ઠેકડા ખાવા બાંધી ગયા હરેશભાઈ ને અજયભાઈ ને. તો આપણે એક ઠેકડો ખાઈ લઈએ. ગાવાના છે. હાલો આવી જાઓ. ઓ તો હાલ.
આને કેવાય હાંકવાનું. આ મોટર છે, આમાં પાણી આવે, પછી આમાં આમ ડાય મારવાની.
મને વિસીડો જડા વિસીડો વિસીડો આમાં વિસીડો એવો મારી પાસે.
ફૂલ લખરે ચડ્યા જ બધા. આ ઋતિકભાઈ ને આવી ગયા પાછા.
જમા ગાઈસ, આપ દેખ सकते हैं हम नहा रहे हैं.
10-15 જણા આવી ગયા તમારા ગામમાંથી નાવા. રોહિતભાઈ, રોહિતભાઈ તમે ક્યાંથી નાવ્યા હવે?
હીરોઝથી હો ભાઈ.
તમે ભાઈ
ગાંડી ગીર.
જો હાવ ગાંડા થી બધા હાવ ગાંડા થી આડીએ બહુ બહાટી બોલાવી દેવાની છે. પૈસા 50 રૂપિયા વસૂલ કરી દેવાના છે.
આપણી ગોતી અમને લકી હવે અંદર પાણીમાં ગળી ગઈ હતી. 5,000ની લકી છે ભાઈ. મળી ગઈ, એનો ખૂબ ખૂબ આભાર.
ના એ ભાઈ ભાઈ ગોટલિયું વાળાની ફૂલ તૈયારીમાં છે. ભાઈ નિર્મિતભાઈ ચેક કરો કેટલું પાણી ઊંડું છે, ચેક કરવા આવે.
દેખો, ચેક કરીએ.
જો આખા અંદર ગળી આવે છે, એલો ખૂણો છે અહીંયા.
ભાઈ બહુ ઊંડું હે.
ગુજરાતીમાં બેલ બાવા હિન્દી બે મિક્સમાં છે. હાલે આપણે કઈ વાંધો નહીં.
રોજ આપણી માણસો આવી ગયા, રિક્ષા લઈને આવી ગયા. કલ્પેશભાઈ ને દેવાભાઈ ને આપણા દેવરાજભાઈ આવી ગયા છોકરાને લઈને બધાને. હેતિકા ને આખી રિક્ષા લઈને વહી આવ્યા જો. કલ્પેશભાઈ વોટરપ્રૂફ મોબાઈલ લઈને આવી ગયા. કલ્પેશભાઈ અંદર નાખે જો, પાણીમાં મોબાઈલ નાખે. ભાઈ પોપ લઈ લીધા.
હાલો ગા મિત્ર ખાવા પપ પપ.
પપ લઈ લીધા મિત્રો. કાંઈ ઘટે નહીં, પપ બપ ખાવાની બહુ મજા આવી. 50 રૂપિયા 50 રૂપિયા વસૂલ કરી નાખવાના છે. હરેશભાઈ આવી ગયા ખાવા પપ.
ખાતર પાડો.
મિત્રો, કલ્પેશભાઈ ના ફોનમાં થોડું પાણી ગળી ગયું એટલે વિડીયો નથી ઉતરતો.
પાણી નથી ગીડો ભાઈ જા.
જોઈ લ્યો, કાંઈ ઘટે જ નહીં હો. ભાઈ સાગરભાઈ એટલે કાંઈ ઘટે નહીં, પપ ને સ્ટિંગ ને કાંઈ ઘટે નહીં એવું મગાવે સાગરભાઈ. જોઈ લ્યો સાગરભાઈ.
હાલો મિત્ર, સોડા પીવા.
દેવરાજભાઈ આવી ગયા તો સોડા બોડા ને છોકરાઓને કાંઈ ઘટે જ નહીં. ટીપ લઈને આવી ગયા. આખી રિક્ષા ભરાઈને આવ્યા, આખી રિક્ષા ભરાઈને.
મારેલા પૈસા લેવા જાવ.
પાણીની અંદર પી. ઓય મોબાઈલ નાખી દીધો છો. વાવ. તો મિત્રો આપણે મસ્ત મજાના આવી લીધા. આ બધા જો અહીંયા શૂટર ઊભી ગયા, રિક્ષા લઈને આવ્યા છે. આપણી રિક્ષા જો અહીં પડી. તો હાલો આપણે ઘરે જઈને મળીએ. તો મિત્રો ઘરની બાજુમાં પી ગયા તો અહીંયા ફ્રી ફાયર ને કઈ ઘટે નહીં, જમાવટ અત્યારે જો બધા છે અહીંયા. આપણો શૂટર જો હાલે, આપણો શૂટર આપણી વાટ જ જોતો હતો. તો હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યું છે. આજે રામડા ખાવા જવાના છે, તો રામડે જઈને મળીએ આપણે. હાલો ફાઇનલી મિત્રો આપણે લોકેશન ઉપર પૂગી ગયા રામડા ખાવા. તો હવે રામડા ખાવા જાય તો બધાને પૂછીએ.
રામણા ખાવા જાય.
બધાને ભેગા કરી દીધા. હાલો તો આપણે હવે જઈએ રામડા ખાવા. અત્યારે બપોરનો તડકો એ કાંઈ ઘટે નહીં હોય છે. આ બધા નાઈ બાઈ ને આવ કાંઈ કમ્પ્લીટ થઈને વહી આવે. ચાલો રામડે જઈને મળીએ. તો બધા કાં કાંથી જાય રામડા ખાવા.
ખાણમાં થઈને જાય. ફાઇનલી મિત્રો, આપણે રામડે પૂગી ગયા છે. આ જો રામડો છે. હવે જો જો ચડવાનું ચાલુ કરી દીધું. કાંઈ ઘટે નહીં એવા છે ઉપર રામડા. આમાં તમને નહીં દેખાતું હોય, ઉપર ચડીને બતાવીએ તમને. ચડવાનું ચાલુ કરી દીધું. હાલો તો આપણે ઉપર ચડીને મળીએ. તો મિત્રો, આપણે ઉપર ચડી ગયા. જો એ બધા રમેત કરે. હજી રામડા છે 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 પેકેલા, કાસા ને પેકેલા બધું મિક્સમાં છે, આવી ગયા. આ ભાઈ જો કાંઈ લટક્યાણું.
આને કહેવાય રામણા. બહુ રામણા મીઠા જ છે.
હાલો હજી થોડાક ઉપર ચડીને બતાવીએ. આમાં ધ્યાન રાખવી પડે એમ છે. ભાઈ રામડા લઈ લીધા જ ઉપર ચડીને. જો કાં ચડ્યા છે. બધા અલગ અલગ છે. અહીંયા જો રામડાની વાટ જોઈને બે જ રોહિતભાઈ. રામડા જો તમે, રામડા હજી કાસા છે થોડાક, બે મિક્સમાં છે. આ જો અહીંયા બધીમાં કેવા છે. કાંઈ ઘટે નહીં રામડા ખાવાની એટલે મજા જ આવ્યા કરે. જોઈ લ્યો, જોઈ લ્યો, આ અરખામણા અમારા ગામના. આ ઉતરવા નથી દેતા. ફાઇનલી નીચે ઉતરી ગયા. આ એક ભાવસિંહભાઈ ઉપર રહ્યા હતા. જો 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 જો, જોઈ લ્યો, જોઈ લ્યો, હા અરખામણી ના જો, આવ આવ. ચાલુ થઈ ગયું. પાકિસ્તાન અને ઇન્ડિયા વિશે મહાયુદ્ધ ચાલુ થઈ ગયું. જોઈ લ્યો પાકિસ્તાન. ઓ બાપા બાપા. જો અહીંયા પાણી પીવા બાંધી ગયા. કોકના ખેતરુમાં ગળી જાય તો દીકરો.
ગરમ પાણી છે ઘડીક.
બહાર કાઢ લે ભરીને.
ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના રામડા ખાઈ લીધા, ફૂલ મસ્તી કરી લીધી. કેવી મજા આવી? તો મિત્રો, તમને જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં. જય માતાજી, જય મા મોગલ. હવે નવા વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે મળીએ. તો બાય.